ગાંધીનગરના અડાલજ વિસ્તારમાં લૂંટ વિથ મર્ડરની ઘટના સામે આવી છે. જન્મદિવસના દિવસે યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો. અંબાપુર કેનાલ પાસે મોડી રાત્રે દોડતી બે બે વાગ્યે આ ઘટના બની છે. સરદારનગરમાં રહેતા યુવકની જન્મદિવસની ઉજવણી નિમિત્તે અસામાજિક તત્વોએ છરીથી હુમલો કર્યો હતો. હત્યા બાદ યુવકની કાર કેનાલના બ્રિજ પરથી મળી આવી છે. મોટેરા વિસ્તારમાં રહેતી યુવતી કારમાંથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવી છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. તો ગાંધીનગર અડાલજમાં હત્યાની ઘટના સામે આવી છે. જન્મદિવસના દિવસે જ યુવકને મોતને ઘાટ ઉતાર્યો.
ગઈ રાત્રે અડાલજ પોલીસ સ્ટેશન હેઠળ અંબાપુર કેનાલ નામનો વિસ્તાર છે, એ અંગે અમને અઢી વાગ્યાની આસપાસ એક પીસીઆર વાનને વર્દી મળેલી હતી. ઇમિડિયેટલી પીસીઆર વાને સ્થળ પર તપાસ કરતાં એક લાશ મળેલી છે. એ ઉપરાંત વધારે તપાસ કરતાં એ યુવક અને યુવતી છે એ બેઉ અહીંયા બેઠા હતા રાત્રે અને યુવતી હાલ અમદાવાદ એમની ટ્રીટમેન્ટ ચાલુ છે. યુવતીના કહ્યા મુજબ એ બંને અહીંયા બેઠા હતા ત્યારે કોઈ એક શખ્સ આવી અને લૂંટના ઈરાદે તેમની ઉપર હુમલો કરેલો. યુવકનો મૃતદેહ અહીંયાથી મળેલો છે, એમનું પીએમ વગેરે કાર્યવાહી ચાલુ છે. યુવતીની ટ્રીટમેન્ટ ચાલુ છે હાલ.